ભાજપ અને કોંગ્રેસ દેહના સ્ટેટમાં તેલ રેડાયું અને ભાજપ કોંગ્રેસ બંને એ ભેગા મળીને આજે ત્યારે એક મક્તિએ એક વ્યક્તિએ આવીને મારા ઉપર અશુક ફેંક્યું મને એવું લાગ્યું કે પથરો ફેંક્યો છે પણ પછળથી લોકોએ જણાવ્યું કે જૂતા ફેંક્યા ચપ્પલ ફેંક્યા છે કાર્યક્રમનું આયોજન કર્યું તું આ કાર્યક્રમમાં ખૂબ સારી રીતે કાર્યક્રમ ચાલતો હતો ત્યારે આજે આટલી વિશાળ જનસંખ્યા જોઈને જામનગરની અંદર આમ આદમી પાર્ટીને આટલું વિશાળ જનસમર્થન જોઈને ભાજપ અને કોંગ્રેસ બેયના પેટમાં તેલ રેડાયું અને ભાજપ કોંગ્રેસ બંનેએ ભેગા મળીને આજે આ સભા દરમિયાન જ્યારે હું વક્તવ્ય આપતો તો ત્યારે એક મક્તિએ એક વ્યક્તિએ આવીને મારા ઉપર અશુક ફેંક્યું મને એવું લાગ્યું કે પથરો ફેંક્યો છે પણ પાછળથી લોકોએ જણાવ્યું કે જૂતા ફેંક્યા ચપ્પલ ફેંક્યા દોસ્તો હું જ્યારે બોલતો તો ત્યારે હું દારૂ અને ડ્રગ્સ ઉપર વાત કરી રહ્યો હતો ત્યારે હું આમ જનતાને સરકારી કચેરીમાં જે તકલીફ પડે છે એની ઉપર વાત કરી રહ્યો હતી આમ જનતાને સરકારી કચેરીમાં કોઈ તકલીફ પડે છે એ મુદ્દો ઉઠાવવો ગુનો નથી ગુજરાતમાંથી ડ્રગ્સ નું દૂષણ નાશ પામે એ મુદ્દો ઉઠાવવો ગુનો નથી જયારે હું આ મુદ્દો બોલો ત્યારે મારી ઉપર જે હુમલો કરવામાં આવ્યો એ હુમલો ખરેખર યોગ્ય નથી હું સત્તામાં નથી મારી પાર્ટી સત્તામાં નથી હું મંત્રી નથી હું મુખ્યમંત્રી નથી કે અમારી પાર્ટીની સરકાર નથી કે તમે અમારી અમને પ્રશ્ન પૂછો ને અમને જૂતા મારો કે ચપ્પલ મારો દોસ્તો મેં જોયું હું વ્યક્તવ્ય આપતો તો ત્યારે કે અચાનક અનેક પોલીસ વાળા આ બાજુથી આવવા લાગ્યા મારા ડાબા બાજુથી બે ચાર પોલીસ કોન્સ્ટેબલો આ બાજુ જમણી સાઈડ ગોઠવાયા બે લોકો અહીંયા અહીંયા સાઈડમાં ડાબી સાઈડ ગોઠવાયા એક પોલીસ ઇન્સ્પેક્ટર એક PSI ને ત્યાં ગોઠવાયા અચાનક પોલીસ મુવમેન્ટ વધી ગઈ જે બધું જ હું ભાષણ આપતા આપતા મારી નજર હતી પબ્લિકની નજર હતી જનતાએ જોયું વિડિયોમાંય આવે છે કે અચાનક પોલીસવાળા બધા આવ્યા પોલીસવાળાની સાથે જ આ ભાઈ આવ્યો લોકોએ એવું કીધું કે પોલીસની ગાડીમાંથી જ આ ભાઈ પોલીસ લઈને આવ્યા છે મેં જોયું નથી પણ હું તો સ્ટેજ ઉપર હતો અચાનક પોલીસવાળા આવ્યા આ ભાઈ આવ્યો અને જેવું એણે મારા ઉપર ફેંક્યું

મારાથી કઈક તકલીફ પડતી લાગે છે જે રીતે અમે એની સામે અવાજ ઉઠાવીએ છીએ વિરોધ કરીએ છીએ એના કારણે એને તકલીફ પડતી હોય એટલે પોલીસની ફેંકનાર વ્યક્તિને મોકલી મારી ઉપર હુમલો કરાયો છે હું નિંદા કરું છું અને આશા રાખીએ કે આવી હલકી કૃત્ય કરવાના બદલે કઈક સમાજના કામ કરે જનતાના કામ કરે સત્તામાં ભાજપ છે અમારી સભાઓમાં ચપ્પલો ફેંકવાથી કે પ્રશ્નો પૂછાવડાવવાથી કઈ જનતાનો ફાયદો નથી ભાજપની સત્તા છે અમને રોકવા હોય અમને રાજનીતિક રીતે આગળ ન વધવા દેવા હોય તો ભાજપે અમારી સભા ડિસ્ટર્બ કરવાના બદલે જનતાનું કામ કરવું જોઈએ ના મને કઈ ખબર નથી હું તો સ્ટેજ ઉપર જતો પોલીસ પોતે જ આને ચપ્પલ ફેંકનાર ને પોલીસ ની ગાડીમાં લઈને આવીને મારી ઉપર ચપ્પલ ફેંકાવડાવીને એસ્કોર્ટ કરીને લઈ જતા હોય તો હવે કયા પોલીસ સ્ટેશને ફરિયાદ કરવાની હું જનતાની અદાલતમાં ફરિયાદ કરીશ અને જનતાની અદાલતમાં ન્યાય થાય ને ત્યારે આ ગુનેગારો ને વાહ ચોક્કસ થેન્ક યુ